નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા. વાર્ષિકોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ સન્માન સમારંભ પણ યોજાયો. ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ખાતે સેમિનાર હોલમાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સંસ્થાના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ, મંત્રી મુકેશભાઈ વસાઈવાલા, મંત્રી ઠાકોરભાઈ પટેલ, બંનેની સંસ્થાના આચાર્યો સુનિલભાઈ પટેલ સહિત અધ્યાપકો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. તો આ પ્રસંગે 5 વિદ્યાર્થીઓને કોલેજની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ ગોલ્ડ મેડલથી સન્માનિત કરાયા હતા. સાથે 70 જેટલા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન થયા હોય તેમનું સન્માન કરાયું હતું. સાથે સાથે સેમ 6ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે આચાર્ય ડોક્ટર કેયુર પારેખ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ આયોજિત કોમર્સ કોલેજનો એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. અમારી કોલેજની અંદર 70 જેટલા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન સાથે પાસ થયેલા છે અને ઘણા વિદ્યાર્થીઓને આજે અમે ગોલ્ડ મેડલ પણ એનાયત કર્યા છે. અમારા માટે ખૂબ ગૌરવની લાગણી છે કે અમારી કોલેજની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ ડિસ્ટિંક્શન માર્ક લાવીને આગળ આગળ જઈ રહ્યા છે. આજના પ્રસંગે સંસ્થા દ્વારા, કોમર્સ કોલેજ દ્વારા એક નિરંતર કરીને મેગેઝિનનું પણ આજે પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જે સંસ્થાની તમામ કામગીરીઓ બતાવે છે. અને આજનું પણ ફંક્શન કોમર્સ કોલેજ આયોજિત ખૂબ સરસ રીતે આજે ઉજવાઈ રહ્યું છે.
જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ ડભોઈ ખાતે એના સેમિનાર હોલની અંદર આજે એન્યુઅલ ડે, વિદ્યાર્થીઓના સન્માન સમારંભ અને વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર દિલીપભાઈ પટેલ સાહેબ અને મુકેશભાઈ વસાઈવાલા સાહેબ, જે વડોદરા જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખશ્રી અને સહમંત્રીશ્રી, તેઓ પણ હાજર રહ્યા. વિદ્યાર્થીઓએ બહુ જ મોટી સંખ્યામાં આમાં હાજરી આપી. 300 ઉપરાંત વિદ્યાર્થીઓ હાજર રહ્યા. આમાં 5 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા, 32 વિદ્યાર્થીઓને ડિસ્ટિંક્શનના સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે અલગ અલગ પ્રવૃત્તિઓ માટે એમને ટ્રોફીઝ પણ એનાયત કરવામાં આવી અને આ કાર્યક્રમ બહુ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો.
Bureau report, Swarnim news.